Om Shanti. ત્રીસ અગિયાર બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, સનશોઝ ફાધર, મનમતને છોડી શ્રીમત પર ચાલો, ત્યારે બાપનો શો કરી શકશો. પ્રશ્ન છે, કયા બાળકોની રક્ષા બાપ જરૂર કરે જ છે? ઉત્તર છે, જે બાળકો સાચા છે તેમની રક્ષા જરૂર થાય છે. જો રક્ષા નથી થતી તો અંદર જરૂર કંઈક ને કંઈક જૂઠું હશે. ભણતર છૂટી જવું, સંશયમાં આવવું એટલે અંદર કંઈક ને કંઈક જૂઠું છે. તેમને માયા અંગૂરી મારી દે છે. પ્રશ્ન છે, કયા બાળકો માટે માયા ચુંબક છે? ઉત્તર છે, જે માયાની સુંદરતાની તરફ આકર્ષિત થાય છે તેમના માટે માયા ચુંબક છે. શ્રીમત પર ચાલવાવાળા બાળકો આકર્ષિત નહીં થશે. ઓમ શાંતિ. રૂહાની બાપ રૂહાની બાળકોને સમજાવે છે. આ તો બાળકોએ નિશ્ચય કર્યો છે. રૂહાની બાપ આપણને રૂહાની બાળકોને ભણાવે છે, જેના માટે જ ગાયન છે, આત્માઓ પરમાત્મા અલગ રહ્યા બહુકાળ. મૂળ વતનમાં અલગ નથી રહેતા, ત્યાં તો બધા સાથે રહે છે. અલગ રહે છે તો જરૂર આત્માઓ ત્યાંથી છૂટા પડે છે, આવીને પોતપોતાનો પાર્ટ ભજવે છે. સતો પ્રધાનથી ઉતરતા ઉતરતા તમો પ્રધાન બની જાય છે. બોલાવે છે, પતિત પાવન આવીને અમને પાવન બનાવો. બાપ પણ કહે છે, હું દર પાંચ હજાર વર્ષ પછી આવું છું. આ સૃષ્ટિનું ચક્ર જ પાંચ હજાર વર્ષ છે. પહેલા તમે આ નહોતા જાણતા. શિવ બાબા સમજાવે છે તો જરૂર કોઈ તન દ્વારા સમજાવશે. ઉપરથી કોઈ અવાજ તો નથી કરતા. શક્તિ અથવા પ્રેરણા વગેરેની કોઈ વાત નથી. તમે આત્મા શરીરમાં આવીને વાર્તાલાપ કરો છો.
અમે એમ બાપ પણ કહે છે, હું પણ શરીર દ્વારા ડાયરેક્શન આપું છું. પછી તેના પર જે જેટલું ચાલે છે પોતાનું જ કલ્યાણ કરે છે. શ્રીમત પર ચાલે કે ન ચાલે, શિક્ષકનું સાંભળે કે ન સાંભળે, પોતાના માટે જ કલ્યાણ અથવા અકલ્યાણ કરે છે. નહીં ભણશે તો જરૂર ફેલ થશે, નાપાસ થશે. આ પણ સમજાવતા રહે છે. શિવ બાબા પાસેથી શીખીને પછી બીજાને શીખવાડવાનું છે. ફાધર શોઝ સન. શરીરના ફાધરની વાત નથી, આ છે રૂહાની બાપ. આ પણ તમે સમજો છો, જેટલા આપણે શ્રીમત પર ચાલીશું એટલો વારસો મેળવીશું. પૂરું ચાલવા વાળા ઊંચ પદ મેળવશે, ન ચાલવા વાળા ઊંચ પદ નહીં મેળવશે. બાપ તો કહે છે, મને યાદ કરો તો તમારા પાપ કપાઈ જાય. રાવણ રાજ્યમાં તમારા પર પાપ ખૂબ ચડેલા છે. વિકારમાં જવાથી જ પાપ આત્મા બને છે. પુણ્યાત્મા અને પાપ આત્મા જરૂર હોય છે. પુણ્યાત્માની આગળ પાપ આત્માઓ જઈને માથું નમાવે છે. મનુષ્યોને આ ખબર નથી કે દેવતાઓ જે પુણ્યાત્મા છે તે જ ફરી પુનર્જન્મમાં આવતા આવતા પાપ આત્મા બને છે. તે તો સમજે છે આ સદૈવ પુણ્યાત્મા છે. બાપ સમજાવે છે, પુનર્જન્મ લેતા લેતા સતો પ્રધાનથી તમો પ્રધાન સુધી આવે છે. જ્યારે બિલકુલ પાપાત્મા બની જાય છે તો પછી બાપને બોલાવે છે. જ્યારે પુણ્યાત્મા છે તો યાદ કરવાની જરૂર નથી રહેતી. તો આ આ બાળકોએ સમજાવવાનું છે, સર્વિસ કરવાની છે. બાપ તો જઈને બધાને નહીં સંભળાવશે. બાળકો સર્વિસ કરવાને લાયક છે તો બાળકોએ જ જવું જોઈએ. મનુષ્ય તો દિવસે દિવસે અસુર બનતા જાય છે. પરિચય ન હોવાને કારણે બકવાસ કરવામાં પણ વાર નથી કરતા. મનુષ્ય કહે છે ગીતાના ભગવાન શ્રી કૃષ્ણ છે, તમે સમજાવો છો એ તો દેહધારી છે, તેમને દેવતા કહેવાય છે. શ્રી કૃષ્ણને બાપની કહેવાશે. આ તો બધા ફાધરને યાદ કરે છે ને. આત્માઓના ફાધર તો બીજા કોઈ હોતા નથી.
આ પ્રજાપિતા બ્રહ્મા પણ કહે છે, નિરાકાર ફાધરને યાદ કરવાના છે. આ કોર્પોરિયલ એટલે કે સાકાર ફાધર થઈ જાય છે. સમજાવાય તો ખૂબ છે. કોઈ પૂરું ન સમજીને ઉલટો રસ્તો લઈ જંગલમાં જઈને પડે છે. બાપ તો રસ્તો બતાવે છે સ્વર્ગમાં જવાનો, છતાં પણ જંગલ તરફ ચાલ્યા જાય છે. બાપ સમજાવે છે, તમને જંગલ તરફ લઈ જવા વાળો છે રાવણ. તમે માયાથી હાર ખાવ છો, રસ્તો ભૂલી જાઓ છો, તો પછી તે જંગલના કાંટા બની જાઓ છો. તે પછી સ્વર્ગમાં મોડેથી આવશે. અહીં તમે આવ્યા જ છો સ્વર્ગમાં જવાનો પુરુષાર્થ કરવા. ત્રેતાને પણ સ્વર્ગની કહેવાશે. પચીસ ટકા ઓછું થયું ને? તમે અહીં આવ્યા જ છો જૂની દુનિયા છોડી નવી દુનિયામાં જવા માટે. ત્રેતાને નવી દુનિયા નહીં કહેવાશે. નાપાસ ત્યાં ચાલ્યા જાય છે, કારણ કે રસ્તો ઠીક પકડતા નથી, નીચે ઉપર થતા રહે છે. તમે અનુભવ કરો છો, જે યાદ હોવી જોઈએ તે નથી રહેતી. સ્વર્ગવાસી જે બને છે તેમને કહેવાશે સરસ પાસ. ત્રેતાવાળા નાપાસ ગણાય છે. તમે નર્કવાસીથી સ્વર્ગવાસી બનો છો, નહીં તો પછી નાપાસ કહેવાય છે. તે ભણતરમાં તો ફરી બીજી વાર ભણે છે. આમાં બીજા વર્ષે ભણવાની તો વાત જ નથી. જન્મ જન્માંતર, કલ્પ કલ્પાંતર તે જ પરીક્ષા પાસ કરે છે જે કલ્પ પહેલા કરી છે. આ ડ્રામાના રહસ્યને સારી રીતે સમજવા જોઈએ. કોઈ સમજે છે અમે ચાલી નથી શકતા, વૃદ્ધ છે તો એમને હાથ પકડીને ચલાવો તો ચાલશે, નહીં તો પડી જશે. પરંતુ તકદીરમાં નથી તો કેટલું પણ જોર આપે ફૂલ બનાવવાનું, પરંતુ બનતા નથી. અક પણ ફૂલ હોય છે, આ કાંટા તો વાગે છે. બાપ કેટલું સમજાવે છે. કાલે તમે જે શિવની પૂજા કરતા હતા એ આજે તમને ભણાવી રહ્યા છે. દરેક વાતમાં પુરુષાર્થ માટે જ જોર આપવામાં આવે છે, જોવામાં આવે છે. માયા સારા સારા ફૂલોને નીચે પાડી દે છે.
હાડકા તોડી દે છે, જેમને પછી ટ્રેટર કહેવાય છે. જે એક જ રાજધાની છોડી, એક રાજધાની છોડી બીજામાં ચાલ્યા જાય છે, તેમને ટ્રેટર કહેવાય છે. બાપ પણ કહે છે, મારા બનીને પછી માયાના બની જાય છે, તો તેમને પણ ટ્રેટર કહેવાય છે. તેમની ચલન જ એવી થઈ જાય છે. હમણાં બાપ માયાથી છોડાવવા આવ્યા છે. બાળકો કહે છે, માયા બહુ જ દુષ્તર છે, પોતાની તરફ ખૂબ ખેંચી લે છે. માયા જાણે કે ચુંબક છે. આ સમયે ચુંબકનું રૂપ ધરતી છે. કેટલી સુંદરતા દુનિયામાં વધી ગઈ છે. પહેલા આ બાયોસ્કોપ વગેરે નહોતા, થોડા હતા, નહોતા. આ બધું સો વર્ષમાં નીકળ્યું છે. બાબા તો અનુભવી છે ને. તો બાળકોએ આ ડ્રામાના ગુહ્ય રહસ્યને સારી રીતે સમજવા જોઈએ. દરેક વાત એક્યુરેટ નોંધાયેલી છે. સો વર્ષમાં આ જાણે બહિશ્ત બની ગયું છે ઓપોઝિશન માટે. તો સમજાય છે, હવે સ્વર્ગ વધારે જ જલ્દી આવવાનું છે. વિજ્ઞાન પણ બહુ જ કામમાં આવે છે. આ તો ખૂબ સુખ આપવા વાળું પણ છે ને. તે સુખ સ્થાયી થઈ જાય તેના માટે આ જૂની દુનિયાનો વિનાશ પણ થવાનો છે. સતયુગના સુખ છે જ ભારતના ભાગ્યમાં. તેઓ તો આવે જ પાછળથી છે, જ્યારે ભક્તિ માર્ગ શરૂ થાય છે. જ્યારે ભારતવાસી પડે છે ત્યારે બીજા ધર્મવાળા નંબરવાર આવે છે. ભારત પડતા પડતા એકદમ પટ પર આવી જાય છે. ફરી ચડવાનું છે. અહીં પણ ચડે છે, પછી પડે છે. કેટલા પડે છે વાત ન પૂછો. કોઈ તો માનતા જ નથી કે બાબા આપણને ભણાવે છે. સારા સારા સર્વિસેબલ જેમની બાપ પણ મહિમા કરે છે, તે પણ માયાના પંજામાં આવી જાય છે. કુશ્તી થાય છે ને. માયા પણ એવી રીતે લડે છે, એકદમ પૂરા નીચે પાડી દે છે. આગળ જઈને આ બાળકોને ખબર પડતી જ હશે.
માયા એકદમ પૂરા સુવડાવી દે છે. છતાં પણ બાપ કહે છે, એક વાર જ્ઞાન સાંભળ્યું છે તો સ્વર્ગમાં જરૂર આવશે, બાકી પદ તો નહીં મેળવી શકશે ને. કલ્પ પહેલા જેમણે જે પુરુષાર્થ કર્યો છે અથવા પુરુષાર્થ કરતા કરતા પડ્યા છે, એવી રીતે જ હમણાં પણ પડે અને ચડે છે. હાર અને જીત થાય છે ને. આ બધો આધાર બાળકની યાદ પર છે. બાળકોને આ અખૂટ ખજાનો મળે છે તો તે કેટલા લાખોનું દેવાળું મળે છે. દુનિયામાં કોઈ લાખોના ધનવાન બને છે તે પણ એક જન્મમાં, બીજા જન્મમાં થોડી આટલું ધન રહેશે. કર્મભોગ પણ ખૂબ છે. ત્યાં સ્વર્ગમાં તો કર્મભોગની વાત હોતી નથી. આ સમયે તમે એકવીસ જન્મો માટે કેટલું જમા કરો છો? જે પૂરો પુરુષાર્થ કરે છે તે પૂરો સ્વર્ગનો વારસો મેળવે છે. બુદ્ધિમાં રહેવું જોઈએ, આપણે બરોબર સ્વર્ગનો વારસો મેળવીએ છીએ. આ વિચાર નથી કરવાનો કે ફરી નીચે પડીશું. આ સૌથી વધારે નીચે પડ્યા, હવે ફરી ચડવાનું જ છે. ઓટોમેટિકલી પુરુષાર્થ પણ થતો રહે છે. બાપ સમજાવે છે, જુઓ માયા કેવી પ્રબળ છે. મનુષ્યોમાં કેટલું અજ્ઞાન ભરાઈ ગયું છે. અજ્ઞાનના કારણે બાપને પણ સર્વવ્યાપી કહી દે છે. ભારત કેટલું ફર્સ્ટ ક્લાસ હતું. તમે સમજો છો, આપણે આવા હતા, હવે ફરી બની રહ્યા છીએ. આ દેવતાઓની કેટલી મહિમા છે, પરંતુ આ બાળકો સિવાય કોઈ જાણતા નથી. તમે જ જાણો છો, બેહદના બાપ જ્ઞાન સાગર આવીને આપણને ભણાવે છે, છતાં પણ માયા અનેકને સંશયમાં લાવી દે છે. જૂઠ કપટ છોડતા નથી. ત્યારે બાપ કહે છે, સાચો સાચો પોતાનો ચાર્ટ લખો, પરંતુ દેહ અભિમાનને કારણે સાચું નથી બતાવતા, તો તે પણ વિકર્મ બની જાય છે. સાચું બતાવવું જોઈએ ને, નહીં તો ખૂબ જ સજા ખાવી પડે છે. ગર્ભ જેલમાં પણ બહુ જ સજા મળે છે. કહે છે, તોબા તોબા, અમે ફરી આવું કામ નહીં કરીશું. જેમ કોઈને માર મળે છે તો પણ આવી રીતે માફી માંગે છે.
સજા મળે ત્યારે પણ એવું કરે છે. હવે આપ બાળકો સમજો છો માયાનું રાજ્ય ક્યારથી શરૂ થયું છે. પાપ કરતા રહે છે. બાપ જુએ છે આ એટલા મીઠા મીઠા મુલાયમ નમ્ર નથી બનતા. બાપ કેટલા મુલાયમ બાળક જેવા બનીને ચાલે છે, કારણ કે ડ્રામા પર ચાલતા રહે છે. કહેશે જે થયું ડ્રામાની ભાવી સમજાવે પણ છે કે આગળ પછી આવું ન થાય. આ બાપ દાદા બંને સાથે છે ને. દાદાની મત પોતાની, ઈશ્વરની પોતાની છે. સમજવું જોઈએ કે આ મત કોણ આપે છે. આ પણ તો બાપ છે ને. બાપનું તો માનવું જોઈએ. બાબા તો મોટા બાબા છે ને. એટલે બાબા કહે છે એવું જ સમજો. શિવ બાબા સમજાવે છે, નહીં સમજશો તો પદ પણ નહીં મેળવશો. ડ્રામા પ્લાન અનુસાર બાપ પણ છે, દાદા પણ છે. બાપની શ્રીમત મળે છે. માયા એવી છે જે મહાવીર પહેલવાનો પાસે પણ કોઈને કોઈ ઉલટું કામ કરાવી દે છે. સમજાય છે આ બાપની મત પર નથી, પોતે પણ ફીલ પણ કરે છે. હું પોતાની આસુરી મત પર છું. શ્રીમત આપવાવાળા આવીને ઉપસ્થિત થયા છે. એમની છે ઐશ્વર્ય મત. બાપ સ્વયં કહે છે, તેમની જો કોઈ એવી મત મળી પણ ગઈ તો પણ એને ઠીક કરવા વાળો હું બેઠો છું. બ્રહ્મા બાબાની મતને ઠીક કરવા માટે શિવ બાબા બેઠા છે. છતાં પણ મેં રથ લીધો છે ને. મેં રથ લીધો ત્યારે જ એમણે ગાળો ખાધી છે, નહીં તો ક્યારેય ગાળો નથી ખાધી. મારા કારણે કેટલી ગાળો ખાય છે, તો એમની પણ સંભાળ કરવી પડે. બાપ રક્ષા જરૂર કરે છે. જેમ બાળકોની રક્ષા બાપ કરે છે ને, જેટલી સચ્ચાઈ પર ચાલે છે એટલી રક્ષા થાય છે. જૂઠાની રક્ષા નથી થતી. એમની તો પછી સજા કાયમ થઈ જાય છે. એટલે બાપ સમજાવે છે, માયા તો એકદમ નાકથી પકડીને ખતમ કરી દે છે.
બાળકો પોતે ફીલ કરે છે, માયા ખાઈ જાય છે તો પછી ભણતર છોડી દે છે. બાપ કહે છે ભણવાનું જરૂર ભણો. સારું, ક્યાંક કોઈનો દોષ છે? આમાં જેટલું જે કરશે તે ભવિષ્યમાં મેળવશે, કારણ કે હવે દુનિયા બદલાઈ રહી છે. માયા એવી અંગૂરી મારી દે છે જે તે ખુશી નથી રહેતી. પછી ચીસો પાડે છે, બાબા ખબર નથી શું થાય છે. યુદ્ધના મેદાનમાં ખૂબ ખબરદાર રહે છે કે ક્યાંય કોઈ અંગૂરી ન મારી દે. છતાં પણ વધારે તાકાતવાળા હોય છે તો બીજાને પાડી દે છે, પછી બીજા દિવસ પર રાખે છે. આ માયાની લડાઈ તો અંત સુધી ચાલતી રહે છે, નીચે ઉપર થતા રહે છે. ઘણા બાળકો સાચું નથી બતાવતા, ઇજ્જતનો બહુ જ ડર છે, ખબર નહીં બાબા શું કહેશે. જ્યાં સુધી સાચું બતાવ્યું નથી ત્યાં સુધી આગળ ચાલી ન શકે. અંદર ખટકતું રહે છે, પછી વૃદ્ધિ થઈ જાય છે. જાતે જ સાચું ક્યારેય નહીં બતાવશે. ક્યાંક બે છે તો સમજે છે આ બાબાને સંભળાવશે તો અમે પણ સંભળાવી દઈએ. માયા બહુ જ દુષ્તર છે. સમજાય છે એમની તકદીરમાં એટલું ઊંચ પદ નથી તો સર્જનથી છુપાવે છે. છુપાવવાથી બીમારી છૂટશે નહીં, જેટલું છુપાવશે એટલા નીચે પડતા જ રહેશે. ભૂત તો બધામાં છે ને. જ્યાં સુધી કર્માતીત અવસ્થા નથી બની ત્યાં સુધી ક્રિમિનલાઈ કુદ્રષ્ટિ પણ છૂટતી નથી. સૌથી મોટો દુશ્મન છે કામ. ઘણા પડી જાય છે. બાબા તો વારંવાર સમજાવે છે, શિવ બાબા સિવાય કોઈ દેહધારીને યાદ નથી કરવાના. કોઈ તો એવા પક્કા છે જે ક્યારેય કોઈની યાદ પણ નહીં આવશે. પતિવ્રતા સ્ત્રી હોય છે ને, તેમની કુબુદ્ધિ નથી હોતી. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માતા પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, આપણને ભણાવવાવાળા સ્વયં જ્ઞાનના સાગર બેહદના બાપ છે. આમાં ક્યારેય સંશય નથી લાવવાનો. જૂઠ કપટ છોડી પોતાનો સાચો સાચો ચાર્ટ રાખવાનો છે. દેહ અભિમાનમાં આવીને ક્યારેય ટ્રેટર નથી બનવાનું. બીજું, ડ્રામાને બુદ્ધિમાં રાખી બાપ સમાન બહુ જ બહુ જ મીઠા, મુલાયમ એટલે કે નમ્ર બનીને રહેવાનું છે. પોતાનો અહંકાર નથી દેખાડવાનો. પોતાની મત છોડી એક બાપની શ્રીમત પર ચાલવાનું છે. આજનું વરદાન: એક બાપના લવમાં લવલીન થઈ મંજિલ પર પહોંચવા વાળા સર્વ આકર્ષણ મુક્ત ભવ. બાપ દાદા બાળકોને પોતાના સ્નેહ અને સહયોગના ખોળામાં બેસાડીને મંજિલ પર લઈ જઈ રહ્યા છે. આ માર્ગ મહેનતનો નથી, પરંતુ જ્યારે હાઈવેને બદલે ગલીઓમાં ચાલ્યા જાઓ છો અથવા તો મંજિલના નિશાનાથી વધારે આગળ વધી જાઓ છો, તો પાછા વળવાની મહેનત કરવી પડે છે. મહેનતથી બચવાનું સાધન છે એકની મોહબ્બતમાં રહો. એક બાપના લવમાં લીન થઈને દરેક કાર્ય કરો તો બીજું કંઈ નહીં દેખાશે. સર્વ આકર્ષણોથી મુક્ત થઈ જશો. સ્લોગન છે, પોતાની ખુશનસીબીનો અનુભવ ચહેરા અને ચલનથી કરાવો. ઓમ શાંતિ.